चाहिए नगर फिर वो गेट वाला नहीं जाने देगा अंदर। हाँ, धक्का मुक्की भी होगा, गेट वाला अंदर नहीं जाने देगा। एक आदमी के हाथ में एक ही जेंटलमैन देखना जाना चाहते, जल्दी चलाओ।
સ્ટેપ બાય સ્ટેપ આગળ જઈ રહ્યા છે અને અહીંયા તમને મોતનો કૂવો જોવા મળે છે. અહીંયા પણ ફક્ત મોતના કૂવામાં બેસવા માટેની પચાસ રૂપિયા ટિકિટ. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળામાં અને બધી રાઈડો ચાલુ થઈ ગઈ છે અને ખૂબ મોજ આવેલી છે. અને તમે જોઈ રહ્યા છો મેળો ફૂલ જામી ગયો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. હું એટલું બધું તાણીને એ આટલું બોલું છું કે અત્યારે જે વાહનોનો અવાજ એટલો બધો વધી ગયો છે. ત્યાર પછી તમે જોઈ રહ્યા છો અલગ અલગ ડીજે તેમજ ઘણી બધી અહીંયા અલગ અલગ મોજ થઈ રહી છે. તેમજ આપણે વિડીયોમાં સંપૂર્ણ અપડેટ દેવાના છીએ. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તમારા મિત્રો જોડે વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. મેળાની શરૂઆતમાં તે સરસ મજાની અજગર જેવી રેલગાડી ચાલુ થઈ ગઈ છે. એક્ઝેક્ટ એની બાજુમાં તો અહીંયા ખૂબ સરસ મજાનો વિશાળ જે ચકડોળ પણ ચાલુ છે. તેની આપણે તમે જોઈ લેજો કેટલી મોટી લાઈન છે. અંદાજિત એક થી દોઢ કલાક પછી તમારે એમાં બેસવાનો વારો આવે. હવે સરસ મજાનો મોટો જબર હિંચકો તમે કહી શકો કે જે હોડીની રાઈડ ચાલુ છે. પાણીના પરબે જ ઊભું રહેવાનું છે. હા હા હા, પણ તમે ઉતાર, તમે તમારી રીતના છૂટા જાઓ. તમે તમારે હવે મિત્રો આવી ગયું છે બ્રેક ડાન્સ.
મિત્રો, અહીંયા જે બ્રેક ડાન્સ થઈ રહ્યો છે તેની બેસવા માટેની સો રૂપિયા ટિકિટ છે. અંદાજિત મારા ખ્યાલથી બધી જગ્યાએ એટલું જ હશે. અને અહીંયા સૌથી જે અલગ અને વિશાળ જે રાઈડ છે તેમની પણ મારા ખ્યાલની ટિકિટ હશે.
पचास रुपया है, सौ वाला पचास में कर दिया है, फक्त पचास रुपया। चला जल्दी चला, जल्दी चला माता बहना भैया। ये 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 ये
સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ હું તમને રાઈડ બતાવી રહ્યો છું. ત્યાર પછી હવે આપણે આવી ગયા છીએ એરોપ્લેનની રાઈડ.
टिकट लो, टिकट लो भैया, माता बहनों टिकट लो, माता बहनों।
અહીંયા મિત્રો ખૂબ જ આનંદ લઈ રહ્યા છે અને આ બધી રાઈડમાં બેઠવા માટે ખૂબ મોટી મોટી લાંબી લાઈનમાં તમારે અડધી અડધી કલાક કે વધારે પણ ઊભું રહેવું પડે છે. તમે જુઓ સામેની તરફ.
बात नहीं, बात नहीं, बात नहीं आज चाहिए नगर फिर वो गेट वाला नहीं जाने देगा अंदर। हाँ, धक्का मुक्की भी होगा, गेट वाला अंदर नहीं जाने देगा। एक आदमी के हाथ में एक ही टिकट होना चाहिए भैया।
હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ જઈ રહ્યા છીએ અને અહીંયા તમને મોતનો કૂવો જોવા મળે છે. અહીંયા પણ ફક્ત મોતના કૂવામાં બેસવા માટેની પચાસ રૂપિયા ટિકિટ છે. પછી સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ જોઈએ ને તો આ રીતના ધીમે ધીમે જઈ રહ્યા છે લોકોના વચ્ચેથી. અને અહીંયા આવી ગઈ છે મોટો જબર હિંચકો. પાછા આવવાના છે, ફૂલ મોજ આને રે. કઈ જગ્યાએ છે કૂવો? અહીંયા આગળ જુઓ તમે, એક મોટી રાઈડ આમ ગોળ ફેરવતી ફેરવતી ઉપર જાય છે ને એને પડખે મોટો હિંચકો ચાલી રહ્યો છે.
बाहर बोला, बाहर बोला, कलाकार को बुला, कलाकार को बुला। बड़े वाला है
હાલે
टिकट लाओ, चला भाई चलाओ।
બેસવા માટેની ટિકિટ છે. ભગત, શું ટિકિટ છે? સો રૂપિયા ટિકિટ છે આ રાઈડમાં બેઠવા માટે. અને અહીંયા પડખે તમે જુઓ, ખૂબ સરસ મજાનો ખૂબ વિશાળ સગડોળ ફરી રહ્યો છે. મિત્રો, આગળ વધી રહ્યા છે મેળામાં અને ખૂબ જ ટ્રાફિક છે. આ રીતના સ્પીડમાં જવું પડે. જુઓ તમે કેટલી બધી ટ્રાફિક છે. એમાંથી પસાર થઈને અહીંયા પહોંચી ગયા છે બ્રેક ડાન્સ તરફ.
અહીંયા મિત્રો એક ચકડોળ નહીં, એવા ત્રણ થી ચાર ચકડોળ, બે થી ત્રણ જેટલા મોટા મોટા હોડીના હિંચકા, ત્યાર પછી અલગ અલગ બ્રેક ડાન્સ, અલગ અલગ ઘણી બધી વસ્તુઓ અહીંયા એક સાથે તમને જોવા મળશે અને ખૂબ જ વિશાળ અને ખૂબ જ ભવ્ય જે અલગ અલગ રાઈડો તમને જોવા મળે છે. પછી આગળની તરફ આપણે આવી ગયા છે. અહીંયા પણ મેળાની મોજ તો કઈ રીતના આવે, અહીંયા ટેપ ને એવું બધું અલગ અલગ વાગતું હોય, ગીતના સોંગ ને એવું બધું. અને આગળની તરફ પહોંચી ગયા છે અને અહીંયા તમે જુઓ ફૂલ દેકારો અને ફૂલ ક્રાઉડ કહી શકાય કે ફૂલ ટ્રાફિક છે.
માવા મલાઈથી ભરપૂર આઝાદના ગોલા, ડ્રાયફ્રૂટથી કાલાવડના રાજકોટના પ્રખ્યાત
અહીંયા ખૂબ જ બીજો મેળો ભરાઈ રહ્યો છે ને અહીંયા જય માતાજી, જય માતાજી, જય માતાજી. અહીંયા માતાના પણ દર્શન થાય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં જે મેળો ભરાઈ રહ્યો છે. અને આગળ પણ અલગ અલગ તમને વિશાળ વિશાળ રાઈડો તમને જોવા મળે છે. તમને હાલવાની પણ જગ્યા વિચાર કરીને કઈ જગ્યાએ હાલવું, ટ્રાફિકમાં હાલીને જવાનું રહે છે. અહીંયા પણ મોટનો ગોળો છે, મોટે મોટા ચકડોળ છે, હિંચકા છે, બે તો મોટના ગોળા જ અહીંયા સામેની તરફ દેખાય છે. ઓહો મિત્રો, અહીંયા તમે જુઓ, જ્યાં નજર નાખો ને ત્યાં તમને માણસો જ જોવા મળશે. હવે મિત્રો અહીંયા મેળો ફૂલ જામી ગયો છે ને અત્યારે અમે પહોંચી ગયા છે જે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમો થઈ રહ્યા છે ને તે જગ્યા ઉપર. અહીંયા તમે જુઓ ખૂબ જ મોટી પ્રમાણ જે ભાવિ ભક્તો તેમનું મનોરંજન માણી રહ્યા છે. સાંસ્કૃતિક કાર્યક્રમની એક જેટ સામેની તરફ જ અહીંયા નાના નાના બાળકો માટે ખૂબ સરસ મજાની અલગ અલગ રાઈડો તમને જોવા મળશે.
મિત્રો, તરણેતર મેળામાં અલગ અલગ સ્ટોલો પણ ભરેલા હોય છે. તમે અહીંયા કરિયાવરમાં દેવા માટે ખૂબ સરસ મજાના અલગ અલગ ઝુમરો તેમજ અલગ અલગ જો અહીંયા ચુંદડી ને એવું બધું છે. ઘણી અલગ અલગ આઈટમો તમને જોવા મળશે. એમ ઊભે ઊભી માર્કેટ આ જ રીતના છે. દોઢસો રૂપિયાના સેન્ડલ તેમજ ચંપલ મળી રહેશે.
બનાવી બજાર ભલે ઓને પૂછો ના અહીંથી.
નાના છોકરાઓ માટે હવે રમકડાની જે અલગ અલગ આઈટમો છે તે ચાલુ થાય છે. એમાં પણ ફક્ત રેટ છે સો રૂપિયામાં તમે કોઈ પણ રમકડું લઈ શકો છો.
ટ્રાફિક જોવો તમે ખાલી, માણસોની ભીડ મિત્રો.
સો રૂપિયામાં અહીંયા તમે જુઓ જડિયા પડી ગયા, જડિયા ઢગલો થઈ ગયા માણસો, ઢગલો. અહીંયા મેળામાં ઘણી બધી અલગ અલગ વસ્તુઓ પણ મળી રહી છે.
ગોલાનો સ્વાદ, એકથી એક ચડિયાતી ડીશ અને ગોલાનો સ્વાદ માણવા એકવાર અવશ્ય મુલાકાત.
છે મિત્રો, તરણેતરનો વિશ્વનો પ્રસિદ્ધ મેળો અને ખૂબ જ જામી ગયો છે. બધી રાઈડો ચાલુ થઈ ગઈ છે. તમે પણ આવી શકો છો આ મેળાનો મોજ આનંદ લેવા માટે. અમે તમને આ સંપૂર્ણ વીડિયો બતાવ્યો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.